રામ રામ તો મેળ લે હે કરશો. એ એલે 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 કીડી મળી ગઈ, કીડી. કંઈક બોલ તો હાલે તો. બાબા એમ કેતો, એ બાબા કેતો. તો મિત્ર આ એના મમ્મી છે ને એને એમ કે એ બાબા. આપણને કેમેરો પકડે હરખું લાઈક નહોતું આવતું એટલે આપણે ચડાવી દીધો, ડ્રોન ચડાવી દીધું છે, કેમ કે ઉપરથી આમ શૂટ થાય તો સારું પડે ને એમ. તો હમણાં એ ડ્રોન આવે એટલે આપણે એનું શૂટ પણ હમણાં વ્લોગની અંદર એડ કરી દઈએ. ને ક્યાં ગયું ડ્રોન? તો મિત્રો હું તમને ડ્રોન બતાવું અમારું, જો આ ડ્રોન. હેલો મિત્રો, તો બધા કેમ છો? મજામાં ને મજામાં જ છો? ફરી વાર એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું.
ઘર ભેગું થાને ભાઈ.
તો સૌ પ્રથમવાર બધાને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો મિત્રો ઘણા સમય પછી આપણો વિડીયો આવે છે, લગભગ 7-8 દિવસ તો થઈ ગયા છે, કેમ કે હમણાં કંઈ ટાઈમ નહોતો વિડીયો બનાવવાનો. ખેતીવાડીનું ના તે ઘણું બધું કામ હોય તો આપણે લોંગ વિડીયો નહીં પણ શોર્ટ વિડીયો તો બનાવતા.
અચ્છા.
ને ફાઇનલી મિત્રો આજ થોડો ઘણો ટાઈમ મળી ગયો, તો જોવો વિડીયો આગળ. મને નથી ખબર કે આજ વિડીયોની અંદર શું છે, તો કાંઈ નહીં, જોવો તમે આગળ એટલે તમને ખબર પડી જાય ને મને ખબર પડી જાય. તો ચલો એકચ્યુઅલીમાં આવો બેટિયા આવ, રામ રામ તો મેળ લે હે કરશો. એ એલે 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 કીડી મળી ગઈ, કીડી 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 કીડી. જો જો જો, આ શું છે? એટલે આ શું છે? આ શું પડી ગયું? હાલે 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 હાલે, આ તો પડી ગયો. રોવાઈ ગયું ગામમાં દીકરા, રોવાઈ ગયું. હાલ જમરૂક લેવા જાવું વાડીમાં? હે જવું છે? હાલ જમરૂક ખાવા પટાવવા પડે છોકરાઓને આમાં.
बड़ा हरामी हो बेटा।
છોકરા આમાં તને દેખાય છે? જો દેખાય તને છે આમાં? આમ જમરૂક દેખાય? આમ જો તું ન્યા જોમાં, ફોન સામું જોમાં, એ મોઢામાં કાઢ નાખ તો એ ન ખવાય. એ ઓલી છે સરોઠી કહેવાય ને, મૂકી દે. દેખાય આમાં? તોડી લે, તોડી લે. અહીં જરૂર અહીં લે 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 લે. હવે મૂકી દઉં ને હેઠો. હાલો પટાવી લીધું. ચાલો તો મિત્રો એકચ્યુઅલીમાં મારે જવાનું છે વાડીમાં નિરણ વાડવા, કેમ કે આને પગમાં છે ને દાંતરડું લગાડ્યું છે, તો આજ મારો વારો સડી ગયો. તારે આવું છે બટા? હાલ ત્યાં તારે શું કહેવાય આટા મારવાના એટલે આમ એટલે વઢવા લાગવી પડશે નિરે, એમ થોડું હાલે. ત્યાં છે ને દાંતરડું ને એવું બધું.
તો મિત્રો અત્યારમાં શું કહેવાય, કંઈ કામ તો છે નહીં બીજું, ને કાલ વરસાદ થઈ ગયો એટલે વાડીએ પણ કંઈ કામ હતું નહીં. તો આજ આપણો વારો આવી ગયો ઘરે. તો હાલો હું નિરણ વાળવા જાઉં છું. વિડીયો જોવો તમે આગળ. લા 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 લા, તું અહીંયા આવીને શું કરી હવે? હે, શું કરવાનું છે? ત્યાં નથી જવાનું ભેરું. આ બાજુ હાલ. આમાં તારા આગળ કોઈ બધે ગારો છે, સંપલ પહેરી ન આવે યાર. જમરૂક ખાવું તારે પાછું? તો મિત્રો આ જમરૂક ખાઈને ઓલું શું કહેવાય, બે ત્રણ દાંત મારીને ફગાવી દે પાછો. પાછો આપણને એમ કે જમરૂક તોડી ગયો. કંઈક બોલ તાલે તો બાબા એમ કહેતો, એ બાબા કહેતો. તો મિત્રો આ એના મમ્મી છે ને એને એમ કે એ બાબા. પછી હમણાં હું આવું પછી જઈ કાકો દીકરો બી ગામમાં. તો મિત્રો બહુ ટાઈમ ખોટી નથી કરવાનો, હાથમાં લઈ લીધું છે આપણે દાંતરડું ને શું કહેવાય કે શર્ટ ફેરો બદલાવી નાખું મિત્રો. બીજો હું શર્ટ લાવ્યો છે અહીંયા ને શર્ટ બદલાવી નાખું, કેમ કે બહુ ગરમી થાય એટલે શર્ટ વ્હાઈટ શર્ટ છે એટલે વધારે આમ મેલો દેખાય, તો હું શર્ટ પહેલાં બદલાવી નાખું. તો હાલો મિત્રો હવે હું કરી દઉં ચાલુ નિરણ વાઢવાનું. તો મિત્રો નિરણ વાળતા વાળતા છે ને ગરમી બહુ થતી હતી ને આપણને કેમેરો પકડે હરખું લાયક નહોતું આવતું, એટલે આપણે ઉપર ચડાવી દીધું, ડ્રોન ચડાવી દીધું છે, કેમ કે ઉપરથી આમ શૂટ થાય તો સારું પડે ને એમ. તો હમણાં એ ડ્રોન આવે એટલે આપણે એનું શૂટ પણ હમણાં બ્લોગની અંદર એડ કરી દઈએ. ને ક્યાં ગયું ડ્રોન? તો મિત્રો હું તમને ડ્રોન બતાવું અમારું. જો આ ડ્રોન છે જરૂર મિત્રો, આ અમારું ડ્રોન છે, દેખાય તમને? શું કે કંટ્રોલ બારું છે થોડુંક, રિમોટમાં થોડોક પ્રોબ્લેમ આવી ગયો છે. તો મિત્રો એટલી કાંઈક નિરણ વાઢી નાખી છે, કેમ કે બે ત્રણ જ માલ છે ને મિત્રો ગરમી થાય એની વાત જ ના પૂછો. તો મિત્રો હવે હું છે થોડોક તડકો થઈ ગયો છે, તો હું જાઉં છું ગામમાં કંઈક સોડા બોડા પીવી. પીવી તો ભાઈ
ગિફ્ટ તો દે.
હું સોડા ભરીને હાલ લે.
સબસ્ક્રાઈબર છે તારે.
તને મારે ગિફ્ટ આપવાનું છે, સોડા ભરે હારી કાંઈ ઘટે નહીં. ઓરેન્જ ઓરેન્જ એકેય સોડા જ નથી મોટા. તો મિત્રો આને છે ને મારી પાસે એક બીજો મોબાઈલ છે, આને લેવો છે. આને જો આ જનાવરને આને કેટલા આપી ભાઈ કે મને?
3500.
3500 નો એમ જો 5G mobile છે એમ જો આ મિત્રો.
આઈજી ગઈ તો ગમે 3500 આવે બોલ.
ઘર ભેગું થાને ભાઈ.
હા એટલે ભાઈ થોડીક તો ઇજ્જત કરી યાર મોબાઈલની.
ઇજ્જત બીજત નહીં, ગમે એવો હોય પણ કોમ્બો જો અને ગ્લાસ જો.
વિવો કંપનીનો છે આમ જો. 3500ની.
3500 દેવો બોલ.
500 રૂપિયા વધારી દે આપી દઉં.
500 રૂપિયા 3500 માં દેવો.
હાલ આમ હાલ હાલ શિબલી.
3500માં નો આવે યાર.
3500 માં આપું બોલ, તારે દેવો છે.
તો ભાઈ રહેવા દે, તો અમારે ભાઈ મોબાઈલ નથી વેચવો. તો મિત્રો હવે આની હારે કોણ લપ કરે? તો હવે એમાં એવું છે કે મારે થોડી ઘણી વસ્તુ લેવાની છે, તો હવે હું જાઉં છું ગામમાં. ભાઈબંધ કાજુ બદામ અને એલસી આપી દે. હાલ હાલ મૂકી તારું બધું ફ્રી. હાલ હાલ મારા વાલા, મારા પછી કામ છે યાર, ઘરે જવું છે. અને મિત્રો ઘરે પહોંચી ગયો ને હવે જાઉં છું આમ વાડી સાઈડ, કેમ કે એક બેટરીનો ડટ્ટો ઓલી કાર લાઇટું થતી હતી, 2-3 દિવસથી એમને પડ્યો છે, તો મને યાદ આવ્યું એટલે હવે હું લેવા જાઉં છું, તો હું પહેલાં લઈ આવું. તો મિત્રો આની પહેલાં એક વિડીયોની અંદર મેં તમને એક શું કહેવાય ઓલી ઘોવા બતાવી હતી, ફરીવાર મને જોવા મળી એટલે ફરીવાર તમને બતાવી દઉં. દેખાય તો કદાચ જો કેમેરાની અંદર કેપ્ચર થાય તો જોવાય. ટાણ ટાણ હું કંઈ નક્કી ન હોય, આ બધું બ્લર થઈ જાય છે. જુઓ મિત્રો લેઝાડ. તો મિત્રો અમારા વિસ્તારની અંદર છે ને આવી ઘોનું પ્રમાણ બહુ છે, જ્યાં આવે ને તમને એકાદ બે જોવા તો મળી જાય. તો એકચ્યુઅલીમાં મિત્રો આપણે છે ને બેટરીનો ડટ્ટો 3 દિવસ પહેલાં મૂક્યો હતો, કેમ કે આમાં શું કહેવાય બધે લાઇટ ફિટ કરી હતી, પણ લાઇટું તો હજી થાય છે ને. આ બેટરીના ડટ્ટાને હું કાઢી લઉં કે 3 દિવસથી પીડ્યો છે, થોડીક વાર ચાર્જિંગમાં મૂકી દઉં. આમ તો જો કે વરસાદમાંથી જો કંઈ વાંધો નથી આવ્યો, લગભગ આને કંઈ વાંધો ન આવે. તો હું અહીંથી શેડા ઝટકા ચાલુ છે પણ ઠેકાડે નહીં તો મિત્રો કરી નાખવાના અલગ વાયર હોતું. તો ચલો મિત્ર હું નીકળ્યો ઘરે હવે. તો મિત્રો એકચ્યુઅલીમાં હે ને હલવો બનાવ્યો છે દૂધીનો અમારા બેનભાઈએ, કાંઈ ઘટે નહીં અને પાછું કાંઈ વધે નહીં. તો હાલો મિત્રો આવો તમે ખાવા, નકર હું ખાઈ લઉં હવે.
2 કિલો મોકલાવું.
વાહ દીદી વાહ દીદી.
નહીં નહીં, 2 કિલો મોકલાવું, 2 કિલો નહીં 5 કિલો મોકલાવું.
દીદી વાહ.
તો મિત્રો હવે જવાનું છે બાજુનું ગામ છે વાંગર, તો ત્યાં શું છે કે ભાઈબંધ જવાન આર્મીમાંથી આવે છે, તો એના હામિયા રાખેલા છે, તો ત્યાં જવાનું છે આર્મીવાળા. આવું તમારે?
હવે તમે જઈ આવો ને.
સારું સારું, વાંધો ને, હાલો હું ને વિજયને જઈએ છીએ. તો હાલો મિત્રો હું નીકળું ફટાફટ. તો મિત્રો એક જવાન આવે છે આર્મીમાંથી, CISFમાંથી, એટલે શું કહેવાય બે ભાઈબંધની વાટે અમે ઊભા છીએ, મહુવાથી રેલી હાલી આવે છે. તો મિત્રો હવે શું છે કે હું તમને અમુક અમુક શોર્ટ બતાવી દે, વિડીયોમાં કાંઈ બોલી નહીં, કેમ કે પબ્લિક હશે બધું એટલે.
તમને વિડીયોમાં લઈ લીધો.
ના ના, મારે પાડવા તારે આયા પાડી એટલે ઘણી.
સાહેબ હતા. એ ક્યાં જાવ હવે તમે બે બાપ દીકરો? હવે ભાગવું ને ઘરે? એ આમું જામ. એ ટોપી. તો મિત્રો હવે નીકળી ગયા ઘર સાઈડ ને શું કહેવાય, વિડીયો પણ બહુ લાંબો થઈ ગયો છે. તો હાલો મળીએ છીએ નવા વિડીયોમાં. તો ત્યાં સુધી બધાને જય માતાજી ને બાય બાય.